વિસાવદરમાં અનાજ ચોરો સામે ગોપાલ ઇટાલિયાની લાલ આંખ.
આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનો સાહેબ તમને ખબર નહીં હોય, તમે આ જુઓ.
અત્યારે કાંઈ વાંધો નહીં, એમ લઈ લઈએ છે જવાબ અને એના જવાબમાં આપણે
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ.
નહીં નહીં બરાબર છે.
આ બાપા તમને લાગે છે ખોટું બોલ્યો?
નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં છે એની પાસે,
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી દો.
સાહેબ, મેં ચાલી વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ
મારે કેવું છે,
હા,
પીંડા ખાઈ મેં ચાલી વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં. બહુ વાર સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા, એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આખો કે.
હું સમજી ગયો, હું પૂછી લે પતી ગયું, પણ તમને હું બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને કાઢીને આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ? આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ ચોંટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જ જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે, આપણે માણસ જ નથી રહ્યા સાહેબ.
પ્રશ્ન એટલો છે.